નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાની છે વિજ્ઞાનની, કારણ કે આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારતમાં ખાસ જે પ્રકારે આજે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સર સીવી રામન કે જેમને સૌ કોઈ ઓળખે છે અને તેમણે જે પ્રકારના કાર્ય કર્યા છે વિજ્ઞાન ક્ષેત્રે, અને તેની જ યાદમાં આ ખાસ દિવસની ઉજવણી કે જે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ કરવામાં આવે છે. વિજ્ઞાન અને તેના જે પ્રયોગો છે તેને ખાસ પ્રોત્સાહન આપવાના હેતુસર આ ખાસ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે અને દર વર્ષે અલગ અલગ થીમ સાથેની ઉજવણીઓ કે જે આ ખાસ દિવસે કરવામાં આવતી હોય છે. વિજ્ઞાન દિવસ બે હજાર ચોવીસની આ વખતની થીમ જે રાખવામાં આવી છે, જેના અંતર્ગત ઉજવણી જે સમગ્ર દેશમાં થઈ રહી છે તે છે વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજી. આ એક વિશેષ થીમ રાખવામાં આવી છે કે ટેકનોલોજી ક્ષેત્રે વિકાસ તો થાય ભારતનો, વિકસિત રાષ્ટ્ર બને ભારત, પરંતુ તેમાં જે ટેકનોલોજી છે કે જે તે સ્વદેશી ટેકનોલોજીસર ભારત વિકસિત બને તે હેતુસરની ઉજવણી કે જે આગામી સમયમાં કેવી રીતે શક્ય બને તે થીમ આધારિત કે જે ઉજવણી અત્યારે થઈ રહી છે. તો વૈજ્ઞાનિક વૈજ્ઞાનિકની વાત કરીએ, તકનીકી અને નવીન જે કુશળ કુશળતા છે તેને એક પ્રકારે પ્રોત્સાહન આ ખાસ દિવસે આપવામાં આવતી હોય છે. વૈજ્ઞાનિકો છે તેમને યાદ કરવામાં આવતા હોય છે આજના ખાસ દિવસે. અને વિજ્ઞાનની જ્યાં સુધી આપણે વાત કરીએ તો નાનપણથી જ વિજ્ઞાન કે જે આપણા સમગ્ર તમામ લોકોના જીવન સાથે વણાયેલું હોય છે. જીવનને જે પ્રકારે આપણે વાત કરીએ તો એકદમ સરળ બનાવવા માટે વિજ્ઞાનનો એક મોટો હાથ હોય છે આપણા સૌના જીવન માટે. જીવનના દરેક ક્ષેત્રમાં જે વિજ્ઞાનની ભૂમિકા છે કે જે અજોડ છે, ખૂબ જ મોટી ભૂમિકા વિજ્ઞાનની જોવા મળે છે આપણા તમામના જીવનમાં. ત્યારે જમીનથી લઈને જે પ્રકારે આપણે વાત કરીએ તો આકાશ સુધી વિજ્ઞાનના ઘણા બધા ચમત્કાર અત્યાર સુધી આપણે જોયા પણ છે. અને અત્યારે જ જે પ્રકારે આપણે વાત કરીએ તો તેની જ આપણે આજે ચર્ચા કરીશું કે વિજ્ઞાન ક્ષેત્રે વિશ્વ લેવલ તો ઘણી બધી પ્રગતિ થઈ રહી છે, પરંતુ રાષ્ટ્રીય લેવલે એટલે કે આપણા દેશની ખાસ કરીને વાત કરીએ તો કેટલા પ્રમાણમાં પ્રગતિ અત્યારે થઈ રહી છે. જે થીમ રાખવામાં આવી છે સ્વદેશી ટેકનોલોજીથી ભારત વિકસિત બને, જે થીમ જે પ્રકારે કેટલા અંશે સફળ નીવડશે તેના પર આપણે ખાસ આજની ચર્ચા કરવાના છીએ. તો ચર્ચા સાથે હાલ મહેમાન જોડાઈ ગયા છે, તેમની સાથે ચર્ચાને આપણે આગળ વધારીએ. આપણી સાથે છે વત્સલ ત્રિવેદી છે, સબ્જેક્ટ મેટર એક્સપર્ટ છે ફિઝિક્સ ના. ત્યારબાદ આપણી સાથે ડૉક્ટર ભરત કટારિયા જોડાયા છે, ડિપાર્ટમેન્ટ ઓફ નેનો સાયન્સના હેડ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના. સ્વાગત છે તમારું, તમારું બંનેનું. અને આપણી સાથે થોડી વારમાં જોડાશે ડેવિડ ધ્રુવ પણ જોડાશે, પ્રોફેસર છે અને સાથે જે યંગ ઇનોવેટિવ સાયન્ટિસ્ટ પણ છે. અત્યારે શરૂઆત કરીએ ડૉક્ટર ભરત, આપનાથી શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો વિજ્ઞાન દિવસ છે અને નાનપણથી જ વિજ્ઞાન કે જે આપણા સૌના જીવન સાથે વણાયેલું હોતું હોય છે, શું કહેશો આજના ખાસ દિવસે આપની પ્રથમ પ્રતિક્રિયાના ટૂંકમાં?
સામાન્ય રીતે છવ્વીસમી ફેબ્રુઆરી આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવીએ છીએ. એ ઓગણીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસમાં આપણા જ ભારતના વૈજ્ઞાનિક ડોક્ટર સીવી રામન, ચંદ્રશેખર વેંકટ રામન, એણે રામન ઇફેક્ટની શોધ કરી. બહુ ઇન્ટરેસ્ટિંગ છે કે માણસની કુતૂહલતા એને ક્યાં સુધી દોરી જાય. ઓગણીસો ને એકવીસમાં ડોક્ટર રામનનો કોન્વોય ઇંગ્લેન્ડથી આજુબાજુમાં પસાર થઈ રહ્યો હતો, ત્યારે ડોક્ટર રામને નોંધ કરી કે જે ગ્લેશિયર છે, એટલે કે બરફના પહાડ, એ પહાડ ઉપરથી થોડો બ્લુઇશ કલર, એટલે થોડો બ્લુ જેવો કલર હતો અને મેડિટેરિયન સી છે, સમુદ્ર છે, એનો કલર પણ બ્લુ હતો. એટલે એમને કુતૂહલતા થઈ કે આ જે સ્કેટરિંગ એટલે લાઇટનું વિખેરણ થાય છે, સફેદ થવું જોઈએ, તો આ બ્લુ કલર શા માટે દેખાતો? ઓગણીસો એકવીસ થી જેણે પોતાની લેબોરેટરીમાં પ્રયત્નો આપ્યા અને લગભગ ઓગણીસો ને અઠ્યાવીસમાં એને રામન ઇફેક્ટ એટલે કે રામન અસર એવી શોધ કરી નાખી. એણે એવું કહ્યું કે ફિઝિક્સની ભાષામાં કહીએ તો બે પ્રકારના સ્કેટરિંગ છે, એમાંથી ખૂબ લાઇટનો ખૂબ નાનકડો ભાગ એ ઇનઇલાસ્ટિક સ્કેટરિંગ થાય છે, અસ્થિતિસ્થાપક પ્રકીર્ણન સ્કેટરિંગ થાય છે. એને કારણે આ જે તરંગ લંબાઈ છે, પ્રકીર્ણન થતી સ્કેટરિંગ થતી લાઇટની તરંગ લંબાઈમાં થતા ફેરફારને કારણે જુદો કલર જોવા મળે. તો એ સાયન્ટિસ્ટની કુતૂહલતાને કારણે આપણે રામન ઇફેક્ટની શોધ કરી. તો એ ઓગણીસો ને અઠ્યાવીસમાં થયેલી શોધને ઓગણીસો ત્રીસમાં સર ડોક્ટર સીવી રામનને નોબેલ પ્રાઇઝ આપવામાં આવી. તો એ ફેબ્રુઆરી ઓગણીસો ને અઠ્યાવીસમાં થયેલી શોધ આપણી ભારતની હતી, એટલે ઓગણીસો ને છ્યાસી National Council for Science and Technology Communication છે એ એ વખતની ભારત સરકારને વિનંતી કરી કે આપણે અઠ્યાવીસ ફેબ્રુઆરીને વિજ્ઞાન દિવસ તરીકે ઉજવીએ. એટલે ત્યારથી આપણે દર વર્ષે આ અઠ્યાવીસ ફેબ્રુઆરી છે એને વિજ્ઞાન દિવસ તરીકે ઉજવીએ, જેથી આપણે નવા વિદ્યાર્થીઓ અને રિસર્ચર રિસર્ચર છે એમનો વિજ્ઞાનમાં રસ વધારી શકાય અને સંશોધન પ્રત્યે તેમને સંશોધન પ્રત્યે તેમને આકર્ષિત કરી શકાય. જી.
ચોક્કસથી વત્સલભાઈ, આપનું શું ખાસ મંતવ્ય રહેશે આજના ખાસ દિવસે? અને વિજ્ઞાન પ્રત્યે રુચિની વાત કરીએ તો નાનપણથી જ જે પ્રકારે આપણે ભણતા પણ હોય છે, અત્યારે નાનપણથી જ વિજ્ઞાન ભણાવવામાં આવે છે, પરંતુ વિજ્ઞાન પ્રત્યે રુચિ જ્યારે સ્ટડી લેવલથી આપણે વાત કરીએ તો કેટલા પ્રમાણમાં, પહેલાંના સમયમાં તો બરાબર છે, પરંતુ અત્યારે કેટલી રુચિ સાયન્સ પ્રત્યે વિદ્યાર્થીઓની દેખાઈ રહી છે?
આજના સમયની જો વાત કરવામાં આવે, જે રીતે ભરત સરે વાત કરી એ પ્રમાણે કે એક નોબેલ પારિતોષિક, એક નોબેલ પ્રાઇઝથી આપણા એક વૈજ્ઞાનિક, જે એક ફિઝિસિસ્ટ કહીએ, હું ફિઝિક્સનો છું, that is why મારી માટે ગર્વની વાત છે કે ફિઝિસિસ્ટને કારણે આજે આપણે નેશનલ સાયન્સ ડે નું સેલિબ્રેશન India ની અંદર કરીએ છીએ. સો બેઝિકલી જ્યારે બાળપણની વાત હોય, આપણે જે રીતે જે આપણો પ્રશ્ન છે એ પ્રમાણે સમજવું, તો હું મારું પોતાનું જ એક્ઝામ્પલ આપું કે હું જ્યારથી આપણે નાના બાળક હોય ત્યારથી અલગ અલગ વસ્તુને આપણે ઓબ્ઝર્વ કરતા આવીએ છીએ. અને આજનું જે બાળક છે એ નાની નાની બાબત, નાનું બાળક જોશો ને તો આજે કોમ્યુનિકેશન ડિવાઇસ સાથે બહુ વધારે પૂરતું એડજસ્ટમેન્ટ દેખાડે છે, મોબાઈલની સાથે રમતો થઈ ગયો છે અને ધીમે ધીમે કેવી રીતે એ શીખતા થયો, એટલે સાયન્સ પ્રત્યે બાળક ધીમે ધીમે આગળ વધતો દેખાય છે. હવે વાત કરીએ આજના મેઇન મુખ્ય આજનો જે દિવસ છે, ઓગણીસો ને એકની સાલથી આપણે શરૂઆત થઈ છે નોબેલ પ્રાઇઝ આપવાની, ડિસ્ટ્રીબ્યુશન કરવાની. ઓગણીસો ને એક થી લઈને ઓગણીસો ને તેર થી શરૂઆત કરીએ તો એમાં આપણા નવ જે ભારતીયો છે, ઇન્ડિયન્સ છે, જેને અલગ અલગ ક્ષેત્રે નોબેલ પ્રાઇઝ આપવામાં આવે છે. જેમાં ટોટલ અત્યાર સુધીમાં ઓગણીસો ને તેર થી ત્રેવીસ ની સાલ સુધીમાં ટોટલ આપણે નવ અલગ અલગ ક્ષેત્રે નોબેલ પ્રાઇઝ આપ્યા છે. જેમાંથી ફર્સ્ટ સાયન્સની અંદર એટલે કે ફિઝિક્સની અંદર સીવી રામન સરને આપણે નોબેલ પારિ પારિતોષિક એટલે કે નોબેલ પ્રાઇઝ જે છે એ ઓગણીસો ને અઠ્યાવીસની સાલમાં, એટલે ઓગણીસો ને એકવીસ થી લઈને અઠ્યાવીસ સુધી સીવી રામને એક રામન સ્પેક્ટ્રોસ્કોપી ઉપર એક સરસ સરસ મજાની થિયરી આપી, જેને આપણે પાછળ જતા રામન ઇફેક્ટ પણ કહીએ છીએ. અને બેઝિકલી રામન ઇફેક્ટ શું એવો સવાલ થવો જોઈએ, કેમ કે એનાથી શું ફાયદો થવાનો છે એ પણ આપણને ખબર પડવી જોઈએ. કે રામન ઇફેક્ટ એવી એક વસ્તુ છે, જે રીતે આપણે હમણાં સરે જે એક્ઝામ્પલ આપ્યું કે જ્યારે લંડનથી India તરફ આવતા હતા એ સમય દરમિયાન એમનું ધ્યાન ગ્લેશિયર ઉપર જાય છે, ત્યાંના સમુદ્રના પાણી ઉપર જાય છે અને એને એક સ્ટ્રાઇક થાય છે કે ભાઈ શું કામ, વાય કે આનો કલર આવો બ્લુ કલર શું કામ દેખાય છે, તો આકાશનું રિફ્લેક્શન થાય છે એટલે દેખાય છે, શું છે શું નહીં, એ બાબતને સાંકળીને એમણે પોતાનું રિસર્ચ વર્ક સ્ટાર્ટ કરે છે. ત્યારબાદ ઓગણીસો ને અઠ્યાવીસની સાલમાં એક થિયરી આપે છે, એને રામન સ્પેક્ટ્રોસ્કોપી કહીએ છીએ. હવે રામન ઇફેક્ટ જે આપણને મળી છે એને કારણે આપણને કોઈ પણ જે એલિમેન્ટ, કોઈ પદાર્થ છે એની મોલેક્યુલર પ્રોપર્ટી કે એનો રંગ કેવો છે એના આધારે આપણે એ પદાર્થ કયો છે અને કયો હશે એની માહિતી આપણને રામન ઇફેક્ટ આપે છે જનરલી. સો આ એક બહુ મોટું યોગદાન કહેવાય કે જેને લીધે આજને આજનું બાળક આવા ક્ષેત્રે આગળ વધતું દેખાય. હવે જે આપણું જે મુખ્ય ટોપિક જે આપણો આજની જે ચર્ચાનો વિષય છે કે સ્વદેશી, તો આજનું બાળક સ્વદેશી, વોકલ ફોર લોકલ, આપણે અત્યારે ઘણી બધી જગ્યાએ આ ટેગ જોઈએ જ છીએ. એટલે આજના સમયની અંદર જો વાત કરવામાં આવે તો સાયન્સ છે એ અઢળકપણે આગળ વધી રહ્યું છે. જળ, અગ્નિ, વાયુ દરેક જગ્યાએ તમે જુઓ છો કે ક્યાંક ને ક્યાંક સાયન્સ ધીમે ધીમે આગળ થતું દેખાય છે. અત્યારે આપણે આખા અવકાશની અંદર જે સ્પેસ ઇન્ડસ્ટ્રીઝ જોઈએ કે અલગ અલગ જેટલી જગ્યા જોઈએ છે ક્યાંક સાયન્સ કંઈક પહેલા હતું અને હવે એ બેઉમાં બહુ ખાસો મોટો ડિફરન્સ જોતો અત્યારે દેખાય છે.
જી, ચોક્કસથી. ડૉક્ટર ડેવિડ ધ્રુવ પણ આપણી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે. ડૉક્ટર ડેવિડ, આપનું પણ સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. આપની પાસે આવું છું, પરંતુ અત્યારે ડૉક્ટર ભરત પાસે જઈએ. ભરતભાઈ, જે પ્રકારે આપણે વાત કરીએ, વિજ્ઞાનમાં ઘણા બધા જે આયામો સર કર્યા છે અત્યાર સુધી આપણે વાત કરીએ તો કઈ કઈ ઉપલબ્ધિઓ ખાસ કરીને આપણે વાત કરીએ તો તે અત્યારે યાદ કરવા માંગશો આજના આ સાયન્સ દિવસે? હવે આપના પાસે આવવા માંગીશ. જે પ્રકારે આપણે વાત કરીએ તો ઘણી બધી ઉપલબ્ધિઓ આપણે અત્યાર સુધી મેળવી છે ભારતે સાયન્સમાં, ખાસ કરીને વાત કરીએ તો વિશ્વ લેવલે તો આપણે સાયન્સ ઘણું બધું આગળ છે, આપણે ચોક્કસથી જાણીએ છીએ, પરંતુ રાષ્ટ્રીય દિવસ આપણે ઉજવીએ છીએ સાયન્સ લેવલે તો કઈ કઈ ઉપલબ્ધિઓ આપ અત્યારે યાદ કરવા માંગશો કે જે આપણા દેશે મેળવી છે સાયન્સ ક્ષેત્રે?
સૌથી પહેલી ઉપલબ્ધિ હું હમણાં તાજેતરની કહું તો આપણે જે ચંદ્રયાનને એના સાઉથ પોલ પર લેન્ડિંગ કરાવી શક્યા, એ આપણી સૌથી મોટી ઉપલબ્ધિ કહી શકાય કે જેમાંના મોટા ભાગના ડિવાઇસીસ એ આપણા જેને કહી શકાય ઇન્ડિજિનિયસ ટેકનોલોજી, ઇન્ડિજિનિયસ, જો કે આ વર્ષની આ સાયન્સ થીમ આપણે કહ્યું એ પ્રમાણે એ જ છે, ઇન્ડિજિનિયસ ટેકનોલોજીસ ફોર વિકસિત ભારત. તો બે હજાર ચોવીસની આ વિજ્ઞાન દિવસની આપણી થીમ જ આ છે કે સ્વદેશી ટેકનોલોજીથી ભારતને વિકસિત બનાવે. તો જો આ યાદ કરાવીએ, કારણ કે હું આશા માટે ચંદ્રયાનનું ઉદાહરણ આપું એટલા માટે કે એ તમામના મગજમાં આ યાદો હજી તાજી છે, જેનો આપણે ખૂબ ગૌરવ લઈ શકાય છે. આપણે અનુભવ ક્ષેત્રોએ પણ આપણે ખૂબ વિકાસ કરી શકાય છે અને આજ ન્યુક્લિયર એનર્જીનું ઇલેક્ટ્રિસિટીના ઉત્પાદનમાં આપણે ખૂબ અત્યારે આગળ વધી રહ્યા છીએ. તો આવી બધી ટેકનોલોજીઓ છે. મેડિકલ ક્ષેત્રે આપણે ખૂબ હરણફાળ પડી છે. આપણી નજીકનો આપણો ખરાબ અનુભવ રહ્યો હતો કોરોના, તો એ ખરાબ દિવસોમાં પણ ભારતના વૈજ્ઞાનિકોએ, ભારતના મેડિકલ સાયન્ટિસ્ટોએ ચમત્કાર સર્જી અને રસીની ખૂબ ટૂંક સમયમાં શોધ કરી. Not only for એટલે કે આપણા દેશના નાગરિકોને રસી નહીં, પણ આપણે વિદેશના નાગરિકોને પણ આપણી આ સ્વદેશી રસી મોકલાવી અને માનવ જીવન બચાવી શક્યા હતા. તો આ થીમ એટલે કે રાષ્ટ્રીય દિવસો, આવા દિવસો જે આપણે તહેવારો ઉજવીએ છીએ, જે આપણી સંસ્કૃતિથી આપણે વાકેફ કરે છે, તો વિજ્ઞાન દિવસો એટલે કે આવા દિવસો ઉજવવાનો મૂળ હેતુ એ છે કે આપણા જે નાના બાળ સાયન્ટિસ્ટો છે, એટલે વિદ્યાર્થીઓ છે, એમને આપણે સ્વદેશી ટેકનોલોજી તરફ અથવા સંશોધનો તરફ આકર્ષિત કરી શકીએ, જેથી એ ભવિષ્યના જવાબદાર વૈજ્ઞાનિકો બની અને દેશના વિકાસમાં ફાળો આપી શકે. એટલે આપણો જે મેઇન થીમ છે, સ્વદેશી ટેકનોલોજીથી આપણે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર તરીકે ડેવલપ કરી શકીએ, એ કદાચ સંતોષાઈ જશે.
જી.
ડૉક્ટર ડેવિડ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. ડૉક્ટર ડેવિડ, આપનું સ્વાગત છે. આપની પાસે હવે સાયન્સ ડેની આગળ વાત કરીએ, ખાસ કરીને હમણાં વત્સલભાઈએ પણ જણાવ્યું વિદ્યાર્થીઓની ખાસ આપણે વાત કરીએ. અત્યારે સાયન્સના ઘણા બધા પાર્ટ છે, પરંતુ અત્યારે ખાસ વાત કરીએ ડૉક્ટર ડેવિડ તો કઈ કઈ ફિલ્ડમાં સાયન્સની વિદ્યાર્થીઓની વધુ પ્રમાણમાં રુચિ જોવા મળી રહી છે અને અલગ અલગ તમામ ક્ષેત્રે સાયન્સમાં આપણે વાત કરીએ તો કેટલી રુચિ દેખાઈ રહી છે?
જી ચોક્કસ સાહેબશ્રી. સૌ પ્રથમ તો આ વિષય મૂકતા પહેલા હું એટલું કહીશ કે જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન, આ જે નારો છે એની અંદર વિદ્યાર્થીઓ જ્યારે ક્યાંક ને ક્યાંક, જેમ કે બાળપણના અથવા નાનપણના જ્યારે વિદ્યાર્થીઓને કોઈ પૂછવામાં આવે કે ભાઈ તમારે શું બનવું છે, ત્યારે ક્યાંક ને વિદ્યાર્થીઓના મગજમાં સૈન્ય તરફનું એક આકર્ષણ હોય છે અને બીજી વિજ્ઞાન તરફનું પણ આકર્ષણ હોય છે. જ્યારે આ વિજ્ઞાનમાં એક સમાજને અથવા તો વિશ્વને બદલવાની શક્તિનો જ્યારે ચમત્કાર જોવામાં આવે છે અથવા જોવા મળે છે, એવું ઘણીવાર આપણે થાય છે કે વિજ્ઞાન દ્વારા કંઈક ને અનોખી વસ્તુઓ આપણે સમાજમાં આવતી હોય છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો હાલમાં જ આપણે ગઈકાલે જે ભારતે વિશ્વ ફલક ઉપર જાહેર કર્યું કે અમારા ઘણા બધા કેપ્ટન્સ જે છે તે વિમાન એવા અહીંથી એટલે કે પૃથ્વી પરથી સ્પેસમાં જઈ શકે એવા માણસો સહિતનું આપણે પ્રયાણ થઈ શકે એ માટેની વાર્તાલાપ કર્યો. તો આ તરફ જ્યારે વિશ્વને કંઈક નવું મળતું હોય છે ત્યારે વિદ્યાર્થીઓને એ તરફનું આકર્ષણ વધતું હોય છે. અને હાલના તબક્કા અત્યારે સ્પેસ સાયન્સ જે છે અથવા તો મટીરિયલ સાયન્સ છે એને જે હરણફાળ ભરી છે, અને આ હરણફાળની ધ્યાનમાં લેતા જ્યારે પણ વિદ્યાર્થીઓના સંપર્કમાં આવે છે ત્યારે એમને એની રુચિ ક્યાંક ને ક્યાંક વધુ હોય છે. પણ વિજ્ઞાન એ વિષયને કદાચ ઘણી વખતે એક નાનો શબ્દ એટલે વિવિધલક્ષી જ્ઞાન પૂરતો મર્યાદિત રાખતા ઘણી વખતે એવું જોવા મળ્યું છે કે ભાઈ વિજ્ઞાન જે છે એ વિવિધલક્ષી જ્ઞાન વાત સાચી, પણ એના કોઈ ચોક્કસ વિષય નથી હોતા. એટલે એ માત્ર કોઈ વિષય પૂરતું મર્યાદિત નથી હોતું. જે વ્યક્તિ પોતાના જ્ઞાનનો, પોતાની સમજનો ઉપયોગ કરી અને સમાજને કોઈ ફાયદો કરાવે છે, વિજ્ઞાન થકી સમાજને વધુ બળવાન બનાવે છે, દેશને વિશ્વ ફલક ઉપર લઈ જવા માટેના વિચાર મૂકી શકાય છે, તે દરેક વસ્તુ વિજ્ઞાન સાથે સાંકળી છે. એટલે વિદ્યાર્થી જ્યારે આ બધું વસ્તુ જોતો હોય છે ત્યારે એ પણ ક્યારેક ને ક્યાંક અસમંજસમાં પડી જતો હોય છે કે કયો વિષય લઉં, કયા વિષય દ્વારા આગળ વધવું. પણ એના કરતા જે હાલમાં નવી નેશનલ એજ્યુકેશન પોલિસી પણ આ તરફ એક દિશા સૂચવી રહી છે કે દરેક વસ્તુમાં વિજ્ઞાન છુપાયેલું છે, માત્ર એ જ્ઞાનનો ઉપયોગ જો કરતા થઈએ અને જ્ઞાન દ્વારા આજને આપણે જો લાભાર્થી બનીએ તો મારા ખ્યાલમાં એક સારા અર્થમાં વિજ્ઞાની બની શકીએ. અને એટલે જ હું વારંવાર કહેતો હોઉં છું કે સીમના છેવાડે બેઠેલો એક સામાન્ય ખેડૂત પણ ક્યાંક ને ધોરણે વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરતો હોય છે અને વિજ્ઞાન દ્વારા આખા સમાજનું પેટનું પાલન પણ કરતો હોય છે.
કહેવાય છે કે આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક તમામ પાસાઓમાં એ વિજ્ઞાન સમાયેલું જ હોય છે. અત્યારે વત્સલભાઈ વાત કરીએ તો હાલ જે પ્રકારની સિચ્યુએશન છે, અત્યારેની સ્થિતિ આપણે વાત કરીએ તો સ્પેસ સાયન્સ જેમ કે ચંદ્રયાન, પછી જે આદિત્ય એલવનની આપણે વાત કરીએ તે, ત્યારબાદ અત્યારે ચાર નામ જાહેર કરવામાં આવે, એટલે સ્પેસ સાયન્સ કે જે તમામના દિમાગમાં અત્યારે રહેલું છે.
હમ
પરંતુ ભવિષ્યની વાત કરીએ તો કઈ કઈ જે ફિલ્ડમાં સાયન્સમાં ખાસ કરીને વાત કરીએ તો વિદ્યાર્થીઓની રુચિ આમ જ વધતી રહેશે. જેમ સ્પેસ સાયન્સ અત્યારે જેમ કહી શકાય કે તમામના અત્યારે મૂકે છે કે ના, એમાં કંઈક આપણે વિચારીએ, આગળ કરવાનું વિચારીએ. આપને શું લાગે છે આગળ ભવિષ્ય સાયન્સનું કઈ તરફ અને કેવું દેખાઈ રહ્યું છે આ રાષ્ટ્રીય લેવલે?
રાષ્ટ્રીય લેવલે જોવા જઈએ તો હાલની જે પરિસ્થિતિ જોવા પ્રમાણે જોઈએ તો સૌથી પહેલી વહેલી એક એવું એક આખું ફિલ્ડ સાયન્સનું બનશે કે જેની અંદર અત્યારે એક તો સ્પેસ આપણે જોઈએ છીએ અને આવનારા સમયની અંદર આપણે end of the two thousand fourteen Gaganyaan, જે હમણાં ગઈકાલે આપણે ચાર એસ્ટ્રોનટ્સ એના જે વિંગ કમાન્ડર ને ગ્રુપ કમાન્ડર બધા છે એમની આપણે ફેસીસ જાહેર કર્યા અને ગગનયાન જે છે એમ આપણે ચંદ્ર પર કોઈ મનુષ્યને લઈ જવાનું એક આખું એક પ્લાનિંગ છે, એ આપણું અપકમિંગ મિશન રહેશે. એનાથી આજનું બાળક એવું વિચારશે કે હું પણ સ્પેસ તરફ જઈ શકીશ, રાઈટ? આવનારા સમયમાં પ્રાઇવેટ સ્પેસ એજન્સીસ India ની અંદર ઊભી થાય તો એ બહુ મોટી આમ નવાઈની વાત નહીં થાય, કેમ કે અત્યારનો સમય જે છે, જે ગતિએ અત્યારે વિજ્ઞાન આગળ જઈ રહ્યું છે, રાઈટ? આ સિવાય અત્યારે બીજી વાત કરીએ તો અત્યારના હાલના સમયની અંદર આપણે જોઈએ છીએ ઓટોમોબાઈલ્સની અંદર કે જે પણ એક સાયન્સનો એક પાર્ટ જ ગણીએ, જેની અંદર ઈવી, આપણે ઇલેક્ટ્રિક વ્હીકલ્સ જે અત્યારે જોવો છો, ત્યારે ગ્રીન નંબર પ્લેટ સાથે ઘણા બધા વ્હીકલ્સ અત્યારે તમને દેખાતા હશે. અત્યારે જે આપણું ઓટોમોબાઈલ ક્ષેત્ર છે એની અંદર પણ સાયન્સને લીધે બહુ મોટો ફેરફાર આવી શકે. અને હજી ના ભૂલું તો અત્યારે હાલની ગવર્મેન્ટ જેની પર વધારે ભાર મૂકે છે સોલાર એનર્જી, સૂર્ય ઉર્જા. સૂર્ય ઉર્જા ઉપર અવારનવાર અત્યારે ખૂબ જ અલગ અલગ બહુ મોટા પ્રમાણની અંદર આપણે ફેરફારો જોઈ રહ્યા છે. જેને એટલે એનો મતલબ એવો છે કે સૌર એનર્જીને કઈ રીતે આપણે કન્વર્ટ કરીએ છીએ, અલગ અલગ કઈ કઈ ક્યાં ક્યાં એનર્જીની અંદર કન્વર્ટ કરીએ છીએ, રાઈટ? અને એની ઉપર આજનું બાળક, આજના દિવસની વાત કરું તો આજે એક સ્કૂલની અંદર જાઉં છું, સાયન્સ ફેર આજે સામાન્ય રીતે દરેક શાળાઓ કોલેજોમાં થતું હોય છે, તો આજનું બાળક સૌર ઉર્જા ઉપર ઘણું બધું સ્વદેશી ટેકનિક કેમ એની સાથે જોડવી એની ઉપર ઘણા બધા મોડેલ્સ અત્યારે ઊભું કરે છે. એટલે નાનું બાળક છે એના મગજમાં અત્યારે એ દેખાઈ રહ્યું છે કે હવે આવનારા સમયમાં શું થશે ને એની ઉપરથી પ્રિડિક્ટ થઈ શકે એવું છે. ત્યાં એ સિવાય અત્યારે બહુ મોટા મોટું જોવા જઈએ તો એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, કે જે અત્યારે ખૂબ જ આપણી માટે જોઈએ ને તો એક બહુ મોટું વરદાન રૂપે સાબિત થઈ શકે એવું છે. એ ઘણા કે એવું ક્ષેત્ર નહીં હોય કે જેની અંદર એઆઈ ની ઉપર કામ નથી થતું. ઇન્ક્લુડ લખો છો, ઇન્ક્લુડિંગ તમે પેપર્સ ડિઝાઇન કરો છો, ઇન્ક્લુડિંગ તમે જે માગો છો એ તમને એઆઈ આપી શકે છે. તો સમયની અંદર એઆઈ સંચાલિત ઘણું બધું, રોબોટિક્સની અંદર પણ ઘણી બધી નવી નવી તકનીકી સાથે આપણું India આગળ વધતું આવનારા પાંચ વર્ષની અંદર ડેફિનેટલી મને થતું દેખાય છે.
વાત છે કે કઈ કઈ ફિલ્ડમાં આગળ હવે ભારત કે જે આગળ વધી રહ્યું છે. ડૉક્ટર ભરત, આપની પાસે આવું, જે પ્રકારે સાયન્સની ખાસ કરીને આપણે વાત કરીએ, ઘણા બધા પાસાઓમાં આપણે આગળ નીકળી ગયા છે, પરંતુ જે થીમ છે જે વિકસિત ભારત કરવાનું છે એ પણ સ્વદેશી ટેકનોલોજીથી, તેના માટે કયા કયા પ્રયત્નો જે થવા જોઈએ, સરકારના કેવા પ્રયત્નો અત્યારથી જ આપને દેખાઈ રહ્યા છે?
હું વત્સલભાઈ અને દવિતભાઈએ જે વાત કરી છે એને આગળ વધારવા જઈશ. આપને પણ કહીશ કે આપણે જ્યારે પ્રાઇમરી શાળામાં ભણતા હતા ત્યારે આપણે વિષયોમાં નિબંધ લખવાના આવતા, એમાં મોટે ભાગે ટોપિક આવતો જો હું વૈજ્ઞાનિક થાઉં તો. એટલે એ નિબંધ તો ઠીક છે કે એ વિદ્યાર્થીની કલ્પના શક્તિને ખીલવવાનો એક પ્રયાસ હતો કે ભાઈ જો હું વૈજ્ઞાનિક થાઉં તો આપણે એની અંદરથી વિદ્યાર્થી જે વિચારે કે હું આ આ ક્ષેત્રનો વૈજ્ઞાનિક થઈ શકીશ, એ વિદ્યાર્થી એ અંગેનું વાંચતો થાય અને પોતાના અંદરની કલ્પના શક્તિ, જો વિજ્ઞાન છે એ કલ્પના શક્તિ છે, પેલા તમારા મનમાં વિચાર ના આવે તો કોઈ પણ જાતનું સંશોધન થઈ શકતું નથી. એટલે જેમ દવિતભાઈએ કહ્યું તો એને વાતને આગળ વધારીશ કે આપણે આ વર્ષથી નેશનલ એજ્યુકેશન પોલિસી લાગુ કરવામાં આવી. ને જે નેશનલ એજ્યુકેશન પોલિસી એ એનો જ ભાગ છે કે સ્વદેશી વિષયોને દાખલ કર્યા છે. આપણે આપણી સંસ્કૃતિનો પણ સમાવેશ કર્યો છે, સાથે સાથે વિજ્ઞાનનો પણ સમાવેશ કર્યો. વત્સલભાઈએ કહ્યું એમ કે હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો છે. વિદ્યાર્થીઓને કોમ્પ્યુટર એટલે નાનો હોય ત્યારથી એ મોબાઈલ જોતો આવ્યો છે, એ કોમ્પ્યુટરનું નાનકડું સ્વરૂપ છે. તો વિદ્યાર્થીઓ પોતાના પ્રોજેક્ટ બનાવે છે. આ એનઈપી છે એટલે નવી એજ્યુકેશન, નવી રાષ્ટ્રીય શિક્ષા નીતિ છે, એ રાષ્ટ્રીય શિક્ષા નીતિમાં જ આ ભાર મૂકવામાં આવ્યો છે. વિદ્યાર્થી પોતાના પ્રોજેક્ટ બનાવે. Not college લેવલે તો ઠીક છે, પણ સ્કૂલ લેવલે પણ નાના નાના, જેમ આપણે વિજ્ઞાન મેળો વગેરે વગેરે કરીએ છીએ, તો ભવિષ્યમાં લાગે છે કે વિદ્યાર્થીઓને એ તરફે વિચારતા કરી અને આપણે નવા બાળ વૈજ્ઞાનિકો, એમાંથી ખૂબ સિરિયસ વૈજ્ઞાનિકો એટલે કે ગંભીર વૈજ્ઞાનિક ક્ષેત્રો વિકસાવી અને આપણે ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું જે સપનું જોઈ રહ્યા છે એ મને હવે નથી લાગતું કે ખૂબ દૂર હોય. જી.
ડૉક્ટર રવિડ, આપને પણ એ જ સવાલ, વિજ્ઞાન ક્ષેત્રે ભારતનું ભવિષ્ય જે થીમ રાખી છે તેને પણ સાર્થક કરવાની છે. જે ખરેખરનો વિજ્ઞાન દિવસ આપણે જે ઉદ્દેશ્ય સાથે ઉજવતા હોઈએ છીએ તે સાર્થક કરવા માટે શું કરવું જોઈએ, કેવા પ્રયત્નો હાથ ધરવા જોઈએ આપની દ્રષ્ટિએ?
ચોક્કસ સાહેબ, જ્યારે મારો દ્રષ્ટિકોણની વાત કરી છે તો એક ચોક્કસ વાત કહીશ કે હું આ શબ્દો જે તમે પ્રશ્ન છે એને થોડો ઉલટ રીતે લઈશ કે ભારત ભવિષ્ય કરતા ભવિષ્યનું ભારત એવું આપણે વિચારી શકશું, કારણ કે જ્યાં અમે હાયર એજ્યુકેશનની અંદર જોતા રહ્યા હોઈએ છીએ ત્યાં સુધી એક ભારત બહુ મોટી વિચાર શક્તિ અત્યારે ધરાવે છે, બહુ મોટી. જેમ કટારિયા સાહેબે કહ્યું કે આ કલ્પના શક્તિની વાત છે, વિજ્ઞાન એ કલ્પના શક્તિ છે. કલ્પનાથી કોઈ નવો ચમત્કાર કરવા માટે વિજ્ઞાનના જે નિયમો છે, એના જે સિદ્ધાંતો છે, એનો ઉપયોગ કરી અને કલ્પનાને એક રિયલિસ્ટિક ફોર્મેટમાં લઈ આવવું. જેમ કે વત્સલ સાહેબે વાત કરી કે ભાઈ હાઇડ્રોજન ટેકનોલોજી હોય કે ઇલેક્ટ્રિકલ ટેકનોલોજી હોય, સોલાર એનર્જી હોય, જે કાંઈ બી છે, આ બધાને લઈ આવવા માટે એક બહુ મોટો કલ્પના શક્તિ ની જરૂર હોય છે. અને આ બહુ મોટા કલ્પના શક્તિની તાકાત ભારત વર્ષ પાસે અત્યારે હું જોઈ રહ્યો છું. ન માત્ર ભારત વર્ષ પાસે, ભારતીયો જે અલગ અલગ દેશોમાં ગયા છે અને ત્યાં જે જે કમાલ કર્યા છે, જે નવા સંશોધનો કર્યા છે, તે જબરદસ્ત અથવા તો બે મિસાલ આપણે કહી શકીએ એવા છે. એટલે મારા ખ્યાલથી આવનારું વિશ્વનું ભવિષ્ય કદાચ ભારત ક્યાંક ને ક્યાંક પડદા પાછળ લખી રહ્યું હોય, આ વિદ્યાર્થીઓ જઈને લખી રહ્યા ત્યારે એવું મને ક્યાંક ને ક્યાંક આભાસ થતો હોય એવું લાગે છે. એટલે ચોક્કસપણે આ જે કઈ બી અત્યારે વિજ્ઞાન દિવસની ઉજવણી થાય છે એ પણ બહુ એક સારી વાત છે કે આપણી અંદર દરેક વિદ્યાર્થીની અંદર અમે ક્યાંક ને ક્યાંક વૈજ્ઞાનિક જોતા હોય છે. પછી ચા બનાવવાની વાત હોય કે રોકેટ સાયન્સ જેવી મોટી કમાલની વાત હોય, દરેકમાં ક્યાંક ને ક્યાંક વૈજ્ઞાનિક અંદર છુપાયેલો છે ને એ વૈજ્ઞાનિક જયારે ઉજાગર થાય છે ત્યારે એક નવું સંશોધન લઈને આવતા હોય છે. એની માટે
નાનામાં નાની બાબતથી લઈને મોટા મોટી તમામ બાબત કે જેમાં વિજ્ઞાન કે જે અત્યારે સમાયેલું છે અને કોઈને કોઈ વ્યક્તિ તેમાં પ્રતિભા હોય છે અને કંઈક ને કંઈક ઇનોવેશન દ્વારા જે પ્રકારે પોતાને પણ પોતે પણ એક વૈજ્ઞાનિક છે તે પ્રકારે ચોક્કસથી કહી શકીએ છીએ. ઘણા બધા વૈજ્ઞાનિકો છે તેને પણ આજે યાદ કરવાનો દિવસ છે અને તમામ જે સ્કૂલોની વાત કરીએ, શૈક્ષણિક ઇન્સ્ટિટ્યૂટોમાં વાત કરીએ તો ત્યાં સાયન્સ ડેની ઉજવણી ચોક્કસથી થઈ રહી છે. તે તમામ લોકો આજે આપણા દેશના જે વૈજ્ઞાનિકો છે કે જેને અવનવી શોધ કે જે કરી છે અને આપણી આસપાસની જે તમામ સુખ સુવિધાઓ છે કે જે પણ આપણે એક વિજ્ઞાનને પણ આભારી છે તે આપણે કહી શકીએ છીએ. ઘણી બધી ચર્ચા આ સબ્જેક્ટને લઈને ચોક્કસથી થઈ શકે છે, પરંતુ સમયનો અભાવ છે એટલે અત્યારે આ ચર્ચાને અહીંયા જ રોકવી પડે છે. આપણી સાથે જોડાયા વત્સલભાઈ, ડેવિડભાઈ અને સાથે જ ભરતભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે ચર્ચામાં ખાસ જોડાયા આજના ખાસ દિવસે. Thank you very much.
Thank you sir.
નમસ્તે.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.